હેલો ગાઈસ, આજે હું તમને એક વીડિયો બનાવવા જઈ રહી છું, જેનો વિડીયોનું નામ છે આપણે મિક્સ વેજીટેબલ પૌવા. પૌવા મને પૌવાનો ઓર્ડર મને મારી ગુરુકૃપા ટિફિન સર્વિસને મળેલો છે અને આજે મેં અહીંયા પંદર પ્લેટ મારે બનાવવાની છે, તો મને થયું કે હું આ વીડિયો બનાવું છું તો તમારી સાથે શેર કરું. ઓકે ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ લઈએ છે, જેમાં હું અહીંયા ટમેટાં લઉં છું, આદું અને મરચાં લઉં છું. પછી અહીંયા હું પૌવામાં પહેલાં આપણે બી તરીશું અને હવે આપણે અહીંયા પૌવાને પલાળીશું. અહીંયા આપણે આ પૌવા લઈએ છીએ. હવે હું તેને પાણીથી ધોઈ નાખીશ. અહીંયા આપણે મરચાં સુધારીએ છીએ અત્યારે. અહીંયા આપણે ટમેટાં સુધારીએ છીએ ઝીણા ઝીણા, ને આદું ઝીણું ઝીણું સુધાર્યું છે. અહીંયા આપણે ગેસ ચાલુ કરીએ છીએ, પછી એમાં આપણે આ રીતે લુયું મૂકીએ છીએ અને હવે આપણે તેમાં તેલ મૂકીશું. અહીંયા આપણે તેલ રાખીએ છીએ, ચારથી પાંચ ચમચા તેલ મૂકીએ છીએ કડાઈમાં. અહીંયા આપણે બે ચમચી રાઈ નાખીએ છીએ, પછી બે મરચાં નાખીએ છીએ, એક ચમચી જીરું નાખીએ છીએ, લીમડો નાખીએ છીએ. હવે આપણે અહીંયા રાઈ જીરુંને તતડે પછી આપણે ટમેટાને એનો વઘાર કરીશું. પાંચ ચમચી હિંગ નાખીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા રાઈ, જીરું, મરચાં બધું તતડી ગયું છે. હવે આપણે તેમાં આદુ, મરચાં અને ટમેટાં નાખીશું. હવે આને પાંચ મિનિટ રાખશું, જેથી કરીને ટમેટાને બધું ચડી જાય. પછી આપણે તેમાં મસાલા કરશું. સાથે આપણે અહીંયા થોડા બી નાખીશું. હવે આપણે મસાલા કરીશું. તો આપણે આમાં બે ચમચી મીઠું નાખીશું, બેથી અઢી ચમચી જેવું. પછી બે ચમચી જેવું આપણે મરચું નાખીશું. તીખાસ મુજબ તમે તમારી રીતે નાખી શકો છો. હું અહીંયા અત્યારે આ રીતે નાખું છું. પછી આપણે એમાં દોઢ ચમચી જેવી હળદર નાખીશું. હવે આ બધાને આપણે હલાવશું. હવે આપણે એમાં પૌવા નાખીશું.
હવે આપણે પૌવાને હલાવીશું. તમે જોઈ શકો છો કે હવે આપણા પૌવા રેડી થવા જઈ રહ્યા છે. આ રીતે તેને આપણે હલાવીશું તો બધો મસાલો અને બધું મિક્સ થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે આપણા અહીંયા પૌવા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને સર્વિંગમાં બાઉલમાં કાઢી લઈશું. હવે અહીંયા આપણે આ સર્વિંગ પ્લેટમાં કાઢીએ છીએ પૌવાને. ફાઇનલી આપણા પૌવા રેડી છે. તો અહીંયા મેં પ્લેટમાં સર્વિંગ સર્વ કરેલા છે. તો તમે જોઈ શકો છો કે આપણા પૌવા રેડી છે. ઓકે ફ્રેન્ડ્સ, તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં friends. Okay, thanks for watching.